હે ઓ જીભડા કાઢે છે રે, જીભડા કાઢે છે. એ હજારો હાથીડા કાના તારી જાન મારે, હજારો હાથીડા કાના તારી જાન મારે. એ બાણું લાખ ઘોડાની રામ ખાણા રે, ગોકુળ રે નગરીનું કુંવર હાલ પરણવારે. કોણ કોણ જવાના છે કાનાની જાનમાં? અહીં ઊંચી આંગળી કરો. કોણ કોણ જવાના છે કાનાની જાનમાં? આવા હજારો હાથીડા કાના તારી જાન મારે, એ બાણું લાખ ઘોડાની રામ ખાણા રે. આ ગોકુળ રે નગરીનું કુંવર હાલ પરણવારે. આ દાદાને માતા કાના તારી જાન મારે, એ જશોદાને હરખાનો માયા રે. આ ગોકુળ રે નગરીનું કુંવર હાલ પરણવારે. આ વીરા રે મળદેવા કાના તારી જાન મારે, એ બેની માને હરખનો માયા રે. આ ગોકુળ રે નગરીનું કાનો હાલ પરણવાર. આ કાનાના કાકા માલે મંડપ મારે, અક્રૂડ કાકા, આ કાનાના કાકા માલે મંડપ મારે. એ કાનાની કાકીને હરખન માયા રે. આ ગોકુળ રે નગરીનું કુંવર હાલ પ્રાણ મારે. કોણ કોણ જવાનું છે કાનાન જાનમાં? હાય, કોણ કોણ જવાનું છે કાનાન જાનમાં? કેટલો ચાંદલો લખાવાના છો કાનાને? હાય રે, એ સોનાની શરણાયું વાગે ગોકુળ ગામમાં, અવસર આવ્યો છે આજ નંદ બાવાના આંગણે. હું તો જાઉં ને અહીંયા અમારે કઈ જગ્યાએ છે કહું, અમારે અહીંયા છે જ તે, ત્યાં જવાનું જ હોય ને. હા, હમ એ સોનાની શરણાયું વાગે ગોકુળ ગામમાં, અવસર આવ્યો છે આજ જશોદાની આંગણે. સોનાની શરણાયું વાગે ગોકુળ ગામમાં, અવસર આવ્યો છે આજ નંદ બાવાને આંગણે. કંકુ મંગાવી રૂડી કંકોતરી લખાવો રાજ, અવસર આવ્યો છે આજ ગોકુળની આંગણે. નગારા વાગે ને કાનાના ઢોલ નગારા વાગે, નગારા વાગે કાનાના ઢોલ નગારા વાગે. હાલો ને ગીત ગાવા જઈએ કાનાને ઘેરે, અવસર્યો આવ્યો. હાલો ને જોવાને જઈએ કાનાને ઘેરે, અવસર્યો આવ્યો. એ બાગ મેરા ના ઝાડ, એ રાયણું ના ઝાડ જો, એવી રાયણું એ પાકીને કાલા જાંબુડો લળી લળી જા. એવી રાયણું એ પાકીને જાંબુડો લળી લળી જાય, એ ભાગ મેરા ના જાય, એ રાયણું જડજો, એ રાયણું એ પાકીને જાંબુડો લડે લાગી જાય. એ ઠાકર મારા ઘોડા પાવા જાય, હે ઘોડા પાવા જાય જો. એવા પાછળ રે એ રૂક્ષ્મણી બેન પાણી ભરવાને જા. એ જાલી જાલી ખોડલિયાની લગામ, એ જી ખોડલિયાની લગામ જો. એવા આજના એ ઉતારા દાદાજી ડેલીએ હો રાજ, એવા આજના એ ઉતારા દાદાજી ડેલીએ હો રાજ. Thank you, thank you all, thank you. મારા કોમેડી વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. ગીતા પટેલ છે, બરોબર. કોમેડીનો ખજાનો, હું કોમેડી વધારે વિડીયો બનાવું છું, બરાબર. તમને કોઈને લગ્ન ગીત યાદ હોય તો કયો, એ ગઈ. માધવપુરનો માંડવો આવી જાદવ કુળને જાન, માધવપુરનો માંડવો આવી જાદવ કુળને જાન. પરણે તે રાણે રૂકમણી વર વાંછિત શ્રી ભગવાન, પરણે તે રાણી રૂકમણી વર વાંછિત શ્રી ભગવાન.
એ લખ ચીઠી રાધિકા કાના તારા નામને, લખ ચીઠી રાધિકા કાના તારા નામને. કાંઈ નહીં, ના આવે તો લાઈવમાં મારે કશી જરૂર નથી. કોઈ લાઈવમાં આવે તો ભલે, ના આવે તો ભલે, હું તો મારા આનંદમાં ગાઉં, પછી પોસ્ટ કરી દઉં યુટ્યુબમાં. કોઈ આવે તો ભલે, ના આવે તો ભલે, મારે હું હું તો મારા આનંદમાં ગાતી હું. એકલી આ એમ પોતે એકલા એકલા આયા એકલા જવાના, તો આનંદ ભી એકલા લેના. હમ આરામમાં હોય કે ફારામમાં હોય કે ગામમાં હોય કે જ્યાં હોય તે કામમાં હોય, આપણે શું લેવા, આપણે આપણી મોજમાં રહેવાનું, આનંદમાં રહેવાનું. હમ હે લખ ચીઠી રાધિકા કાના તારા નામની, લખ ચીઠી રાધિકા કાના તારા નામની, કયા ઠેકાણે તને મોકલું રે કાન, આવરે કાના, ઓહો આવરે કાના, એ આવને કાના મુરલીધર મારા રે માધા, એ આવને કાના મુરલીધર મારા રે કાના. જય દ્વારકાધીશ. હમ એ ઊંચા ઊંચા બંગલા ચણાવો, ઊંચા ઊંચા બંગલા ચણાવો, દાદા કાચની બારીઓ મેલાવો, કે બેની મારી જગમગ જગમગ થાય, કે બેની મારી જગમગ જગમગ થાય. એ દાદા વિના કેમ ચાલશે હોરા, એ દાદા વિના કેમ ચાલશે હોરા, હે દાદા કિયા ભાઈ હોય તમારા નામ, કે બેની મારી જગમગ જગમગ થાય. આ ગીતા બેન જગમગ જગમગ થાય. આપણે આપણું ગીત ન ગાય, બીજાનું કેમ ગઈ કા ભાઈ? હા.
કો ઓલું કેવું કોયલનું કયું ગીત છે ઓલું? હા, એ વનની કોયલ રે તારો હરવો છે હાથ, એ વનની કોયલ રે તારો હરવો છે હાથ. એ કોયલનો હરવો છે હાથ, કોયલનો ભીનેરો છે માન, વનની કોયલ રે તારો હરવો છે હાથ. એ વનની કોયલ રે તારો હરવો છે હાથ. હે બેનના એ ઠાકરના દાદા રે એનું નંદ બાવા છે નામ. ઠાકરના દાદા રે એનું નંદ બાવા છે નામ. ઠાકરના માતા રે એનું જશોદા છે નામ. હે પિતા નંદ બાવા છે નામ, માતા જશોદા છે નામ. હે એના જાજેરા છે માન, વનની કોયલ રે તારો હરવો છે હાથ. એ વનની કોયલ રે તારો હરવો છે હાથ. મને તો બધા ગીત ગમે છે, તો હું તો મારે આનંદમાં મોજમાં ગાઉં જ છું. તમારું મન ગમતું હોય તો કયો તો ગાય. પધારો, welcome બધાને. જય સ્વામિનારાયણ, જય માતાજી બધાને. હમ બધાય ગાઈ નાખ્યા, ઘણા ગીત ગાઈ નાખ્યા. એ માયરામાં પેલું મંગળ વરતાય રે, માયરામાં પેલું મંગળ વરતાય રે, અગ્નિદેવની સાક્ષીએ ફેરા ફરાય રે, અગ્નિદેવની સાક્ષીએ ફેરા ફરાય રે. સૌને હૈયે હરખયતિ ઉભરાય રે, બંને પક્ષે આનંદ અતિ ઉભરાય. મૈયા હો ગંગા મૈયા, મૈયા હો ગંગા મૈયા, મૈયા હો ગંગા મૈયા, मैया, ओ गंगा मैया, हो गंगा मैया में जब तक ये पानी रहे, मेरे सजना तेरे जिंदगानी रहे, जिंदगानी रहे मैया, ओ गंगा मैया, मैया, ओ ગંગા મૈયા. એ માયરામાં બીજું મંગળ વર્તાય, અગ્નિદેવની સાક્ષીએ ફેરા ફરાય રે, સૌને હૈયે આજ હરખન માય રે, બંને પક્ષે આનંદ અતિ ઉભરાય. હો રઘુકુળ રીતિ સદા ચલે આએ, પ્રાણ જાય પર વચન ન જાય. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. હો મંગલ ભવનયા મંગલ હારે, બહુ દશરથ અજર બિહારી. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. એ ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે, ત્રીજે મંગળ શેનાથી દાન દેવાય રે, ત્રીજે મંગળ ત્રીજે મંગળ શેના દાન દેવાય? હે ત્રીજે મંગળ ગાયોના દાન દેવાય રે, અગ્નિદેવની સાક્ષીએ ફેરા ફરાય રે, આમ કરી ત્રીજું મંગળ વર્તાય રે, ત્રીજું રે મંગળિયું વર્તાયું રે, ત્રીજું રે મંગળિયું વર્તાયું. ઢોલ ઢબકારે કચરણ કરે, ઢોલ ઢબકારે કચરણ કરે, શુર શરણૈના સથવારે પરણે વરને વધુ, શુર શરણૈના સથવારે પરણે વરને વધુ.
તુમ આએ તો આયા મુઝે યાદ, ગલી में आज चांद निकला, जाने कितने दिनों के बाद ગલી में आज ચાંદ નિકલા. એ ચોથું ચોથું મંગળિયું વરતાય રે, ચોથે મંગળ શેના તે દાન દેવાય રે, ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે. સૌને હૈયે આજ હરખન માય રે, ફૂલડા કેરી ફોરમ બધે પ્રસરાય. એ મારા મનડાના મીત મેં તો બાંધી છે પ્રીત, મારા મનડાના મીત મેં તો બાંધી છે પ્રીત, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં. મારો રામ છે તું, મારો શ્યામ છે તું, મારા સઘળા જીવનનો આધાર છે તું, મારા સઘળા જીવનનો આધાર છે તું. હમ ફેરાય ફરાઈ ગયા, બધું થઈ ગયું. ઓગેશ પટેલ કોણ છે? હમ મૈયરમાં મનડું નથી લાગતું એમ. મૈયરમાં મારે શું મનડું લાગે? મારા હારે આવી ગયા. મૈયરમાં મનડું નથી લાગતું એ ગીત ગાવ એમ. કયું ગીત છે એ? હવે મૈયરમાં મનડું નથી લાગતું, હવે મૈયરમાં મનડું નથી લાગતું, હવે મૈયરમાં મનડું નથી લાગતું. ગાંડા કાઢી નાખ. શું હું મને મગજમાંથી વહી ગયું છે ગીત. હું કડી છે પછી પડી પછી પડી કડી શું છે પછી કડી? મૈયરમાં મનડું લાગતું. હે ઝીણા ઝીણા મોરલિયા ટંકાવો મારા માંડવે, આલા લીલા તોરણિયા સજાવો મારા માંડવે, ઓ બેની બા મૈયા. હું તો ખોટું ખોટું મજાક કરતી હતી.
ઓ બેની બા મૈયરમાં મનડું નથી લાગતું. ક્યાંથી મનડું લાગે? વીસ વીસ વર્ષ તો હારે વી ગયા હોય, બાપાએ ઘરવાળાને પરણાવી દીધા હોય, પછી ઘરવાળા કે એમ બધે ખાવાનું પીવાનું બનવા બનાવવાનું જવા આવવાનું ફરવાનું, તો મનડું ક્યાંથી લાગે? મનડું પછી ઘરડામાં જ લાગી ગયું હોય ને. સાચું આ પવણેલા માટે. ઓ બેની બા મૈયરમાં મનડું નથી લાગતું. અમે અમારો હારે આવી જ ગયા છીએ ભાઈ, ત્યાં હુકમ આવી અમે. અમારે સારું છે અહીંયા, મસ્ત મજાનું સારું છે અહીંયા, ટનાટનનું છે, એટલે તો ગાઈ છીએ. નતર તમારી શું કહેવાય બાયું હોય છે એ ગાયતું છે આમ મોજથી આનંદથી. તો કેટલા વાગ્યા છે તોય હું ગાઉં છું મારી રૂમમાં. અગિયાર વાગ્યા છે તોય હું આનંદથી ગાઉં છું. આ માણસોને કંઈ કહેવાય નહીં, કાંઈ ગવાય નહીં, ગીતે ન ગવાય તોય માણસો ઊંધું જ લઈ લે. આ આવી જાય શું કામ અમે આવ્યું, અમારે કંઈ નથી હારું ત્યાં નો નહીં મેં હા વાતો કરે છે. હાલો કેટલી કલાક થઈ પછી મારો અપલોડ નહીં થાય આ યુટ્યુબમાં. મારી યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ કરજો, બરોબર? મારા કોમેડી વિડીયો એમાં હોય છે, લગ્ન ગીત હોય છે, સારા સારા સુવિચાર હોય છે એમાં. એટલે તમે મારી ચેનલ છે ગીતા પટેલ, આમાં લિંક ઉપર આપેલી છે, ઇન્સ્ટાગ્રામની ઉપર લિંક હોય ને એ આપેલી છે, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બરોબર? આઈ એમ અમરેલી ભાઈ, હું અમરેલીની છું. ઓકે, હમ ચલો બાય બાય, ટાટા. કાલ મળશું, પરમ દિવસ મળશું, ક્યારેક થશું. વરસાદ ચાલુ છે ભાઈ અત્યારે, મારે થોડોક જફરાટ ચાલુ છે. ઓમ કે જો કે સવારનો ઝીણો ઝીણો ચાલુ છે, બપોર પછીનો વરસાદ ચાલુ છે અત્યારે, અને અભી હાલ ચાલુ વરસાદ છે. આવજો, ધ્યાન રાખજો તમે તમારું બધાયનું. Bye bye, tata, see you. Narayan Hari Narayan, good night.